નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એક વર્ષમાં હાઈકોર્ટમાં 538 પીઆઈએલ થઈ, 40% અરજી પર્યાવરણ પ્રદૂષણની સમસ્યા અંગેની. આસ્થાનું અને આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર, 100 વર્ષ બાદ આબુ દેલવાડા તીર્થની યાત્રા શરૂ થશે. શહેરના 5000 શ્રાવકો જોડાશે. 32 ડિવિઝનમાં ટ્રેનો સમયસર દોડે છે. ટ્રેનોના સમયસર સંચાલનમાં અમદાવાદ ડિવિઝન 12મા ક્રમે. 23 માર્ચે રાજ્યના કેન્દ્રો પર ગુજકેટની પરીક્ષા. પરીક્ષા પહેલા મહત્વના પ્રશ્નોની નોટ્સ બનાવો, પેપર પહેલા તેનું જ રિવિઝન કરો. રાજકોટથી ભુજની ડેલી ટ્રેન શરૂ. સીટિંગનું ભાડું 125, એસી ચેર કારનું 535. હવામાન વિભાગની આગાહી મુજબ આજથી રાજ્યના તાપમાનનો પારો ફરી ઉપર જવાનો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં લોકોને કાળઝાળ ગરમી સહન કરવી પડશે. આગામી 5 દિવસ આ વધારો યથાવત રહેશે. જોકે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ગરમ ભેજયુક્ત પવનોને કારણે બફારો અનુભવાશે. ખંભાતમાં 40 વર્ષ બાદ 7 કિલોમીટર દૂર ગયેલો દરિયો શહેર તરફ પાછો ફર્યો. અગાઉ દરિયો ખંભાત શહેરની નજીક હતો, પરંતુ કેટલાક કારણોસર ખંભાતના અખાતમાં કાપ આવવાથી દરિયો 7થી 8 કિલોમીટર દૂર ખસી ગયો હતો. હવે ભૌગોલિક કારણો અને ગ્લોબલ વોર્મિંગને કારણે દરિયો ફરી ખંભાત શહેર તરફ આગળ વધી રહ્યો છે. એસટી નિગમે મન ફાવે ત્યાં પ્રવાસ કરો યોજના શરૂ કરી છે. કોઈપણ વ્યક્તિ સામાન્ય બસ ઉપરાંત non AC sleeper coach, AC seater તેમજ વોલ્વો બસમાં 4 દિવસ અને 7 દિવસના પ્રવાસ માટે બુકિંગ કરાવી રાજ્યમાં ગમે ત્યાં પ્રવાસ કરી શકે છે. સામાન્ય એક્સપ્રેસ કે ગુર્જરનગરી બસમાં 4 દિવસનું ભાડું 850 અને 7 દિવસનું ભાડું 1450 છે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં ગુજરાતનું વાતાવરણ બદલાતું રહે તેવી શક્યતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે 20 એપ્રિલથી ગરમી વધુ પડવાની શક્યતાઓ છે. 26 મે સુધી આંધી વંટોળની શક્યતા દેખાઈ રહી છે. તો આ વર્ષે અમદાવાદ, વડોદરા, પંચમહાલમાં આકરી ગરમીની શક્યતાઓ છે. આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ ગરમી વધશે. કચ્છમાં પવન સાથે ગરમી પડવાની શક્યતા. આખરે લાંબા સમય બાદ કચ્છીઓની સૌરાષ્ટ્ર સાથેની ટ્રેન કનેક્ટિવિટીની માંગણી સંતોષાઈ છે અને ભુજ રાજકોટ વચ્ચે દૈનિક ટ્રેન શરૂ કરવામાં આવી છે. જો કે આજે આ ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોની સંખ્યા ખૂબ ઓછી હતી અને ટ્રેનને દ્વારકા સુધી લંબાવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. તો આ માત્ર જૂન મહિના સુધી જ નહીં પરંતુ કાયમી ચાલુ રહે તેવી વાત પણ મુસાફરોએ કરી હતી. છેલ્લા 5 વર્ષમાં હાઈકોર્ટમાં કુલ 16,69,306 રીટ પિટિશન થઈ, જેમાંથી પાછલા વર્ષે ફાઇલ થયેલી જાહેર હિતની અરજી પીઆઈએલની સંખ્યા 538 છે. ફાઇલ થયેલી કુલ જાહેર હિતની અરજીઓમાંથી અંદાજે 40%થી વધુ પીઆઈએલ પર્યાવરણ અને પ્રદૂષણની સમસ્યાને લગતી કરાઈ છે. આ વર્ષે ફાગણ વદ આઠમના રોજ 65 વર્ષ બાદ 22મી માર્ચના દિવસે ફરીથી આ બંધ થયેલી એક પરંપરાને પુનર્જીવિત કરવાનું કાર્ય શેઠ કલ્યાણજી પરમાનંદજીની પેઢી દ્વારા નક્કી કરાયું છે. દેશભરમાંથી આશરે 4000 જૈન શ્રાવક શ્રાવિકા અને વિશેષ રૂપે યુવાનો પગપાળા પહાડના રસ્તે ચડીને દેલવાડા આવશે. અમદાવાદ સહિત તમામ ડિવિઝનમાં 100% ટ્રેનો સમયસર દોડાવવા માટે પ્રયત્ન કરવામાં આવે છે. દેશના કુલ 68 ડિવિઝનમાંથી 12 જેટલા ડિવિઝનમાં 95% કે તેનાથી વધુ ટ્રેનોનું સમયસર સંચાલન કરવામાં આવી રહ્યું છે, જ્યારે 49 ડિવિઝનમાં 80% કે તેથી વધુ ટ્રેનોનું સંચાલન સમયસર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબી ગાંધીનગર દ્વારા 23 માર્ચે ગુજકેટ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુવારે દરેક જિલ્લાના સ્ટ્રોંગ રૂમમાં પ્રશ્ન પેપરને સીલ કરાયા હતા. રવિવારે યોજાનારી આ પરીક્ષાની આડે હવે ગણતરીના કલાકો જ બાકી છે. છેલ્લા ઘણા સમયની માંગણી બાદ પહેલીવાર રાજકોટ ભુજની ટ્રેન જંકશનથી બપોરે રવાના કરવામાં આવી હતી. મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવેએ રાજકોટ અને ભુજ વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય કર્યો છે. બીજી તરફ વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં ગરમીના પ્રમાણમાં રાહત જોવા મળી રહી છે. શહેરમાં તાપમાનનો પારો 34.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયો હતો. આ સાથે હવામાં ભેજનું પ્રમાણ 53% સુધી પહોંચ્યું હતું. છેલ્લા એક સપ્તાહના તાપમાનના આંકડા જોઈએ તો મંગળવારે મહત્તમ તાપમાન વધીને 36 ડિગ્રી નોંધાયું હતું. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.